શહેરમાં ગુનેગારો ફરીથી બેફામ બન્યા છે. ફાયરિંગ જેવી ગંભીર પ્રકારની ઘટનાઓ એક પછી એક બનવા પામી રહી છે. 3 દિવસ અગાઉ શહેરના હોડી બંગલા વિસ્તારમાં કુખ્યાત સમીર માંડવા પર થયેલી ફાયરિંગને પગલે સમગ્ર વિસ્તારમાં દહેશત વ્યાપી ગઈ હતી. જોકે પોલીસ દ્વારા ગણતરીના સમયમાં જ ફાયરિંગ કરનારા ગુનેગારોને પકડી પાડવામાં આવ્યા હતા. આ ઘટના તોમાં હજુ પોલીસની ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે. આ દરમિયાન શહેરના વધુ એક વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે. ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે સવારે યાર્ડના વેપારી ઉપર અજાણ્યા દ્વારા ફાયરિંગ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. જ્યારે ફાયરિંગની આ ઘટના અંગે જાણ થતાં જ સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરવામાં આવી હતી. તેમજ ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વરાછા યોગી ચોક ખાતે રહેતા સંજય છગન પડશાળા આજે સવારે પોતાની બાઇક ઉપર પર્વત ગામ ખાતેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાછળથી આવેલા અજાણ્યાઓએ તેમની ઉપર ફાયરિંગ કરી સ્થળ પરથી નાસી છૂટ્યા હતા. સંજય પડશાળાની પીઠના ભાગે ગોળી વાગતા તેઓ લોહી લુહાણ થઈને ત્યાં ઢળી પડ્યા હતા. જ્યારે ફાયરિંગની ઘટનાને પગલે સ્થળ ઉપર હાજર લોકોમાં ગભરાટનો માહોલ ફેલાઈ ગયો હતો. આ ઘટના અંગે જાણ થતાં જ સ્થાનિક પોલીસ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એક બાજુ પોલીસ દ્વારા ફાયરિંગ કરનારની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, ત્યારે બીજી બાજુ ફાયરિંગમાં ઇજા પામનાર સંજય પડશાળાને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં એક્સરે કાઢતા તેની પીઠના ભાગે ગોળી હોવાનું સામે આવ્યું હતું. તેની સઘન સારવાર હાથ ધરવામાં આવી હતી. તબીબો દ્વારા તેનું ઓપરેશન કરી ગોળી બહાર કાઢવાની પ્રક્રિયા કરી રહ્યા છે. બીજી બાજુ પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે સંજય પડશાળાની લિંબાયત ખાતે યાર્નની ફેક્ટરી છે. આજે સવારે તેઓ પર્વત ગામ ખાતેથી બાઇક ઉપર પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાછળથી આવેલા અજાણ્યા દ્વારા તેમની ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જો કે ફાયરિંગ કરનાર કોણ છે અને ફાયરિંગ કરવાનું ચોક્કસ કારણ શું છે તે સંજય પડશાળાના નિવેદનો અને આરોપીઓ પકડાયા બાદ જ સ્પષ્ટ થશે. પોલીસે હાલમાં અલગ અલગ દિશાઓમાં તપાસ હાથ ધરી છે.
આજરોજ સુરત શહેરના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ખાડી રોડ છે, નારાયણનગર પાસે, ત્યાં એક બનાવ બન્યો છે જેમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. એમાં હકીકત એવી છે કે એક વ્યક્તિ જેમનું નામ સંજયભાઈ પરસાળા છે, એઓ પોતાના ઘરેથી યોગી ચોકથી નીકળી અને અહીંયા આવતા હતા. પોતાનું એમનું અહીંયા કારખાનું છે, ખાતું છે, તો ત્યાં આવતા હતા. આ એમનો રૂટીન આવવા જવાનો રસ્તો છે. તો ત્યાં આવી અને જે અંજની એક બિલ્ડિંગ બની રહ્યું છે અંજની નંદન કરીને, એ પાસેથી પસાર થતા હતા ત્યારે કોઈ અજાણી વ્યક્તિએ એમના ઉપર ફાયરિંગ કર્યા હોવાની પ્રાથમિક માહિતી મળી છે. આ બાબતની અત્યારે તપાસ ચાલી રહી છે. અમે જે ભોગ બનનાર છે એમની પણ પૂછપરછ થોડી ઘણી કરી છે. અત્યારે એમને સારવાર હેઠળ રાખવામાં આવે છે અને જે ગોળી લાગી છે એમને, એનું ઓપરેશનની અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
કેટલી ગોળી વાગી
પ્રાથમિક જે માહિતી છે એ મુજબ એમને પીઠમાં ગોળી વાગી છે અને એક ગોળી વાગી છે એટલું એક્સરેમાં દેખાય છે. આ તમામ બાબતો જ્યારે મેડિકલ આખું ચકાસણી થઈ જશે ત્યારબાદ જ સામે આવશે અને જે આમાં શંકાસ્પદ બે ત્રણ વ્યક્તિઓ છે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને જલ્દીથી આરોપી પકડાઈ જાય એના માટે ઝોન 2ની તમામ પોલીસ, આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આવી ગઈ છે અને તમામ લોકો સાથે મળી અને ડિટેક્શન કરવાની કામગીરી કરી રહ્યા છે.
સાહેબ, કોઈ સીસીટીવી સામે આવ્યા છે?
અમે તમામ રીતના તપાસ કરી રહ્યા છીએ, જેમાં સીસીટીવી પણ ચેક કરી રહ્યા છીએ. આ ઉપરાંત બીજે બધા જે ઇન્ફોર્મેશન હોય એને પણ અમે વેરીફાઈ કરી અને એના ઉપર કામ કરી રહ્યા છીએ.
કોઈ જાણકારી, કોઈ કારણ પાછળ કોઈ કારણ હોય આનું?
કોઈ અત્યારે સસ્પેક્ટ કોઈ એવું નથી મળ્યું, પરંતુ બે ત્રણ જે એંગલ્સ છે કે જેમાં આવું હોઈ શકે એના ઉપર અમે વર્કઆઉટ કરી અને આરોપીઓને જલ્દીથી પકડવા માટે કોશિશ કરી રહ્યા છીએ.